નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે, એટલે કે સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળામાં જે ધોરણ આઠના વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે એમના માટે એનએમએમએસની પરીક્ષા આવી ગઈ છે, એટલે કે National Means cum Merit Scholarship Scheme બે હજાર ચોવીસ પચીસ હેઠળ જે એનએમએમએસની જે પરીક્ષા છે એ પરીક્ષાના ફોર્મ ભરાવાના ચાલુ થઈ રહ્યા છે. તો આ વિડીયોમાં ફોર્મ કઈ રીતે ભરાશે, ક્યારે ફોર્મ ભરાશે, કેટલી ફી હશે, કોણ ફોર્મ ભરશે, પછી પરીક્ષા કઈ રીતની આવશે, કેટલી શિષ્યવૃત્તિ મળશે, તમામ વાતો આપણે આ વિડીયોમાં કરશું. તો ધોરણ આઠના વિદ્યાર્થીઓ આ વીડિયો અચૂક જોવે અને ધોરણ સાતના વિદ્યાર્થીઓ પણ જોઈ શકે છે, એટલે કે આવતી સાલે એ પણ તૈયારી કરી શકે. તો આપ સૌનું Exam Saathi ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આ વિડીયોને જરૂર લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. તો રાજ્ય સરકાર, એટલે કે આ જે કાર્યક્રમ છે ભારત સરકારનો છે, તો રાજ્યમાં જેમની નબળી આર્થિક સ્થિતિ છે, એટલે કે જે ઓછી આવક ધરાવે છે અને હોશિયાર વિદ્યાર્થીઓ છે, એ ધોરણ બારમાં ધોરણ બાર સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે એટલા માટે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે એ વચ્ચેથી ભણવા ના છોડે એના માટે સરકાર નવમું ધોરણ, દસમું, અગિયારમું અને બારમું આમ દર વર્ષે બાર બાર હજાર રૂપિયા આપે છે. તો કુલ ચાર વર્ષમાં અડતાળીસ હજાર મળે છે. એને સાદી રીતે આપણે કહીએ તો દર મહિને હજાર રૂપિયા આપે છે. હવે આ આટલા ક્યારે આપશે? તો NMMS જે પરીક્ષા છે એ પરીક્ષાના મેરિટમાં તમે આવો તો આપે છે. તો આપણે આ વિડીયોમાં તમામ વાતો કરી લઈએ છીએ. તો આ જે પરીક્ષા છે એ માટેના ફોર્મ છે એ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અગિયારમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભરાશે. તો ફોર્મ ભરાવાની તારીખ જે છે એ તમે ખાસ યાદ રાખી લેજો. તારીખ છે એ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ, એટલે કે કુલ અગિયાર દિવસ તમારી પાસે ફોર્મ ભરવાનો સમય છે. અને આ જે પહેલી તારીખ આવી રહી છે પહેલા મહિનાની બે હજાર પચીસની, તો કે આવતી બે દિવસ પછી એના ફોર્મ ભરવાના ચાલુ થઈ જશે, વચ્ચે એક જ દિવસ છે. અને એના જે ફોર્મ છે એના માટેની website W W S C B exam dot O R G છે, એટલે કે W W SEB exam dot O R G કરીને જે આ વેબસાઇટ છે એના પર આના ફોર્મ ભરાશે. સાથે આ જાહેરનામું અત્યારે ત્રીસ તારીખે આજ બહાર પડ્યું છે, એટલે કે ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ બહાર પડ્યું છે. સાથે પરીક્ષામાં ઓનલાઈન અરજી કરવાના ટાઈમની આપણે વાત કરી દીધી છે, એટલે કે પહેલીથી અગિયારમી જાન્યુઆરી સુધી તમે ફોર્મ ભરી શકશો. પરીક્ષા માટે ફી ઓનલાઈન ભરવા માટે તમને બે દિવસ વધારાના આપેલા છે, એટલે કે છેલ્લે તેર જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ફી ભરી શકશો. પરીક્ષાની તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે. તો પરીક્ષાની તારીખ તમારે ખાસ યાદ રાખવાની જરૂર છે, કારણ કે હવે તૈયારી કરવા માટે તમારી પાસે માત્ર ને માત્ર જે દિવસો છે એ છેતાળીસ દિવસો રહ્યા છે, એટલે કે પચાસ દિવસોમાં પણ ઓછા દિવસો તમારી પાસે છે. તો એટલા ટાઈમમાં તમારે પરીક્ષાની તૈયારી કરવી પડશે. દોઢેક મહિનો તમારી પાસે છે. સાથે શિષ્યવૃત્તિની રકમ તથા એના ચૂકવણીના નિયમ શું છે? તો જે પરીક્ષા લેવાય છે એનએમએમએસની, એ પરીક્ષા લેવાયા બાદ જિલ્લાવાર મેરિટ બહાર પડે છે. એટલે કે દરેક જિલ્લાનું, અમદાવાદનું મેરિટ અલગ હોય, બનાસકાંઠાનું મેરિટ અલગ હોય, પંચમહાલનું મેરિટ અલગ હોય, આમ દરેક જિલ્લાનું મેરિટ કેટેગરી વાઇઝ અલગ પડે છે. સાથે જે વિદ્યાર્થીઓ આ પરીક્ષાના મેરિટમાં આવે છે, તો મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને કુલ એક હજાર રૂપિયા દરેક મહિને મળે છે. અને આ ક્યારે મળે છે? તો ધોરણ નવ, દસ, અગિયાર અને બાર, આઠમું ભણ્યા પછી ધોરણ નવમાં, દસમાં, અગિયારમાં અને બારમા માટે આ રકમ મળે છે. સાથે આપણું જે ગુજરાત રાજ્ય છે એમાં આજે NMMS પરીક્ષા છે એમાં કુલ પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓ આ મેરિટમાં સામેલ થશે. એટલે કે કુલ પાંચ હજાર સો વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ આ પરીક્ષાના મેરિટમાં આવી શકશે. એટલે કે કુલ જગ્યાઓ કેટલી છે? તો કે પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓને આમાં મેરિટમાં સમાવેશ થશે. હવે આમાં જે પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓ છે એ દરેક વિદ્યાર્થીઓનું મેરિટ જે છે એ જિલ્લા વાઇઝ અલગ અલગ પડશે. એટલે કે અમદાવાદનું મેરિટ અલગ હશે, બનાસકાંઠાનું અલગ હશે. તો આના લીધે થઈ શકે તેમ છે કે તમે જે જિલ્લામાં પરીક્ષા આપો છો એ જિલ્લાના મેરિટમાં તમે આવશો તો તમને શિષ્યવૃત્તિ મળશે. બાકી આ પ્રમાણે જિલ્લા પ્રમાણે મેરિટ બહાર પડશે. શિષ્યવૃત્તિની રકમની જે ચૂકવણી છે તમને ભારત સરકાર દ્વારા ચૂકવવાની થાય છે. તો શિક્ષણ મંત્રાલયનું જે પોર્ટલ છે એ પોર્ટલ નેશનલ સ્કોલરશીપ પોર્ટલ કહેવાય છે. તો એના પર તમારે મેરિટમાં આવ્યા પછી રજિસ્ટ્રેશન પણ કરવું પડે છે અને પછી શિક્ષણ મંત્રાલય નવી દિલ્હી દ્વારા તમારા ખાતામાં સીધા બેંકના ખાતામાં શિષ્યવૃત્તિની રકમ જમા થતી રહે છે. સાથે વિદ્યાર્થીની લાયકાત, તો જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ આઠમાં સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળામાં ભણતા હશે એ તમામ વિદ્યાર્થીઓ એનએમએમએસની પરીક્ષા આપી શકશે. તો ટૂંકમાં વાત એટલી છે કે સરકારી શાળામાં જે પણ વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે તે, અને બીજા એવા કે સરકાર જે પણ શાળાઓને ગ્રાન્ટ આપે છે અને સરકાર એ શાળાઓને ગ્રાન્ટ આપીને ચલાવી રહી છે, તો એ શાળાઓના, એટલે કે ગ્રાન્ટેડ શાળાઓના, એને ગ્રાન્ટેડ શાળાને અનુદાનિત શાળાઓ પણ કહેવાય છે. તો સરકારી અને ગ્રાન્ટેડ આ બંને શાળાઓના વિદ્યાર્થીઓ આમાં ફોર્મ ભરી શકશે. તો ધોરણ આઠમાં અત્યારે ભણી રહ્યા છે વિદ્યાર્થી આ પરીક્ષા આપી શકશે.
સાથે જનરલ કેટેગરી છે, પછી ઓબીસી કેટેગરી છે, તો બંને કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓ છે એમણે ધોરણ સાતમાં ઓછામાં ઓછા પંચાવન ટકા મેળવ્યા હશે તો જ આ પરીક્ષામાં ફોર્મ ભરી શકશે. એટલે કે પંચાવન ટકા હોય તમારે તો તમને ગ્રેડ તો તમને આ પરીક્ષામાં ફોર્મ ભરવા મળશે. તો પંચાવન ટકા ઓછામાં ઓછા ફરજિયાત જરૂરી છે, એટલે કે પંચાવન પોઈન્ટ ઉપર ચાલશે, પંચાવન ખુદ ચાલશે, પણ પંચાવન ચોરાણું પોઈન્ટ ચોપન પોઈન્ટ નવ્વાણું છે, ચોપન પોઈન્ટ સત્તાણું છે, અઠ્ઠાવન એટલા નહીં ચાલે. તો આટલા ગુણ જેમણે મેળવેલા હશે જનરલ અને ઓબીસીના વિદ્યાર્થીઓ એ આમાં ફોર્મ ભરી શકશે. સાથે એસસી કેટેગરી છે, એટલે કે અનુસૂચિત જાતિ છે, અને એસટી કેટેગરી એટલે કે અનુસૂચિત જનજાતિ છે, એ વિદ્યાર્થીઓએ ધોરણ સાતમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે એના જેટલા ગુણ મેળવેલા હોય એ આમાં ફોર્મ ભરી શકશે. તો આ જે પરીક્ષા છે એ કેન્દ્ર સરકારની પરીક્ષા છે, એટલે કે આ એનએમએમએસની પરીક્ષા છે ભારત સરકાર દ્વારા લેવામાં આવે છે. તો O B C, general category, E W S category છે એ બધાના પંચાવન ટકા, બાકી એસસી એસટી આ વિદ્યાર્થીઓને પાંચ ટકાની છૂટ છે. એટલે કે પચાસ ટકા તમારે ધોરણ સાતમાં આવેલા હોય તો પચાસ ટકા જેણે પણ મેળવ્યા છે ફોર્મ ભરી શકે છે. સાથે જે પણ ખાનગી શાળાઓ છે, એટલે કે એને પ્રાઇવેટ શાળા કહેવાય છે, તો એ પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં ફોર્મ નહીં ભરી શકે. તો સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓ જ ફોર્મ ભરી શકશે. સાથે જવાહર નવોદયની શાળાઓ છે, પછી જ્યાં જમવા અને રહેવાની સગવડ હોય એવી શાળાઓ હોય, તો કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સરકારી શાળાઓ જે ચાલતી હોય ત્યાં વિદ્યાર્થીઓને નિવાસ એટલે કે રહેવાનું મળતું હોય, ખાવા પીવાનું મળતું હોય, એ શાળામાં વિદ્યાર્થીઓ નવ દસ અગિયાર બારમાં રહેતા હોય કે ધોરણ પાંચ છ સાત આઠ આઠમામાં હાલ રહેતા હોય તો એ વિદ્યાર્થીઓને આ પરીક્ષામાં ફોર્મ ભરો ભરવા નહીં મળે, કારણ કે એ એમએ શિષ્યવૃત્તિના આધારે જ લાભ લઈને અત્યારે ત્યાં મફત ખાવા પીવા અને રહેવાની સુવિધા મેળવે છે. એટલે ફરીથી આ એનએમએમએસની પરીક્ષામાં ફોર્મ એવા વિદ્યાર્થીઓ નહીં ભરી શકે. સાથે આમાં જે પુરાવા છે ત્રણ પુરાવા જોડવાના રહેશે. એક આવકનો દાખલો, બીજો જાતિનો દાખલો અને ત્રીજું આધાર કાર્ડ અને ફોટો અને સહી. આ પાંચ વસ્તુ તમારે પુરાવામાં જોડવાની રહેશે. તો એનએમએમએસની પરીક્ષા માટે નક્કી થયા મુજબ જે ઉમેદવારનો વાલી છે એની આવક ત્રણ લાખ પચાસ હજારથી વધારે ના હોય એ જોવામાં આવશે. એટલે કે ત્રણ લાખ પચાસ હજારથી વધારે હશે તો ફોર્મ નહીં ભરી શકો.
સાથે તમે ફોર્મ ભરતી વખતે વિદ્યાર્થીના વાલીને કાં તો વિદ્યાર્થીએ આવકનો દાખલાની એક પ્રમાણિત નકલ જોડવાની રહેશે, એટલે કે તમારી સહી કરેલી, અને બીજી જાતિના પ્રમાણપત્રની પણ નકલ જોડવાની રહેશે. તો આ બે ડોક્યુમેન્ટ તમારે જોડવાના છે, એક આવકના દાખલાની અને બીજી જાતિના પ્રમાણપત્રની. એટલે કે તમે એસસી છો, એસટી છો કે ઓબીસી કેટેગરીના છો, તો આ જાતિના પ્રમાણપત્ર નકલ તમારે જોડવાની રહેશે. જનરલ કેટેગરીવાળા જે છે એમને જાતિનું પ્રમાણપત્ર નથી આવતું. બાકી તમામ જે અનામતનો લાભ લેશે એમને જાતિનું પ્રમાણપત્ર આવે. અને ત્રીજું આધાર કાર્ડ, ચોથો ફોટો અને પાંચમું સહી. આ પાંચ વસ્તુ અપલોડ કરવાની રહેશે. તો ફોર્મ ભરતી વખતે પાંચ વસ્તુ તમારી પાસે હોય એ જરૂરી છે. સાથે આજે આવકનો દાખલો જોડવાનો છે, તો આવકનો દાખલો કોનો કોનો ચાલશે? તો કે મામલતદાર સાહેબનો ચાલશે, એટલે કે તાલુકાનો. પછી તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ સાહેબ આપે તો પણ ચાલશે. તલાટી કમ મંત્રી ગામમાંથી આપશે તો પણ ચાલશે. પછી નગરપાલિકા, તમે સિટીમાં રહેતા હો તો ચીફ ઓફિસર તમને આવકનો દાખલો આપે તો માન્ય રહેશે. તો આ જે અધિકારીઓ નામ કયા છે એમની પાસેથી તમારે આવકનો દાખલો લાવવાનો રહેશે. જાતિ અંગેના પ્રમાણપત્ર, એટલે કે એસસી, એસટી અને ઓબીસી વિદ્યાર્થીઓ છે, તો આપણે એમને જાતિની વાત કરીએ તો મામલતદાર મામલતદારનો દાખલો ચાલશે. પછી ટીડીઓ સાહેબ, તાલુકા વિકાસ અધિકારીનો ચાલશે. શાળાના આચાર્ય જે છે એ રજિસ્ટ્રેડ જાવક નંબર સાથે તેમજ ફોટા સાથેનું બોનેફાઇડ આપે તો પણ માન્ય રહેશે. એટલે કે તમારે તાલુકા ટીડીઓ અધિકારી છે કાં તો જે મામલતદાર છે ત્યાં તમારે તાલુકામાં અત્યારે ના જવું હોય અને તમે તમારી શાળાના જે આચાર્ય છે તો એ આચાર્ય જાવક નંબર અને ફોટો સાથેનું બોનોફાઇડ સર્ટી કાઢી આપે તો એ સર્ટી પણ અત્યારે તમારે ચાલશે. એટલે કે એ ફોર્મ ભરતી વખતે બોનોફાઇડ સર્ટી પણ માન્ય ગણાય છે અને આ રીતે તમે ફોર્મ બોનેફાઇડ સર્ટીના આધારે ફોર્મ ભરી શકો છો. તો આ બોનેફાઇડ સર્ટિફિકેટ લેવા જાઓ તો એમાં પેટા જ્ઞાતિ તમારી લખેલી હોય એ જરૂરી છે, તો એનું ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે આચાર્ય શાળા ફોર્મ ભરે છે ત્યારે આવક મર્યાદા અને કેટેગરી કઈ છે એ શાળાના આચાર્યની ચકાસણી કરવાની રહે છે. સાથે અત્યારે તો આચાર્યનું બોનેફાઇડ સર્ટિફિકેટ ચાલશે. અને જ્યારે તમે મેરિટમાં આવી જાઓ છો અને શિષ્યવૃત્તિ માટેનું ફોર્મ, એટલે કે મેરિટમાં આવ્યા પછી પણ તમારે ફોર્મ ભરવાનું રહેશે. એ ફોર્મ ભરશો ત્યારે તમારે તાલુકામાંથી આવકનો દાખલો અને જાતિનો દાખલો બંને લાવવાના રહેશે. તો અત્યારે હાલ પૂરતું આચાર્યશ્રીનું ચાલશે.
જાતિનો દાખલો પણ જાત અને આવકનો તલાટીનો. પરંતુ ત્યારબાદ જ્યારે મેરિટમાં કોઈ વિદ્યાર્થી પાસ થઈ જાય છે અને મેરિટમાં આવે છે ત્યારે તાલુકામાંથી લાવવાનો રહેશે. પરીક્ષા ફી જનરલ કેટેગરી, ઈડબ્લ્યુએસ કેટેગરી અને ઓબીસી કેટેગરી, તો બધાની જે પરીક્ષા ફી છે એ સિત્તેર રૂપિયા રહેશે અને જીએસટી લાગે છે બારેક ટકા જેવું, તો એંશી ઇઠોતેર જેવા રૂપિયા ભરવાના રહે છે પરીક્ષા ફી. પછી પીએચ કેટેગરી છે, એટલે કે દિવ્યાંગ દિવ્યાંગ ઉમેદવારો છે, એસસી કેટેગરી છે અને એસટી છે, તો તમામ વિદ્યાર્થીઓની ફી પચાસ રૂપિયા છે. સાથે સર્વિસ ચાર્જ અલગથી હોય છે, એટલે કે બીજા પણ છ રૂપિયા, એટલે છપ્પન જેવી ફી ભરવાની થાય છે. સાથે તમામ ફી છે તમારે ઓનલાઈન ક્રેડિટ ડેબિટ કાર્ડ છે, નેટ બેન્કિંગ છે, યુપીઆઈ વોલેટ છે, એના માધ્યમથી તમે ભરી શકો છો. સાથે પરીક્ષાની રિસિપ્ટ તમારે, એટલે કે ફી ભરી દીધી છે એની કાપલી રસીદ પહોંચ તમારે લેવાની રહેશે. સાથે પ્રશ્નપત્ર પેપર કેવું આવે એની આપણે વાત કરી લઈએ તો જે પેપર છે એ, તો જે આ પેપર છે મેટ બૌદ્ધિક યોગ્યતા કસોટી અને સેટ શૈક્ષણિક યોગ્યતા કસોટી, તો આ પેપર છે બે ભાગમાં આવે છે, મેટ અને સેટ કરીને. એટલે કે આ બંને બે ભાગ છે એ નેવું નેવું ગુણના હોય છે, એટલે કે એમાં સીધા એકસો ને એંશી પ્રશ્નો આવે છે. એમાંથી તાર્કિક જ્ઞાનના જે રિઝનિંગના છે નેવું પ્રશ્નો આવે છે અને શૈક્ષણિક યોગ્યતા કસોટી છે તો એમાં ત્રીસ ગુણનું ગણિત છે, ત્રીસ ગુણનું વિજ્ઞાન છે અને ત્રીસ ગુણનું સામાજિક વિજ્ઞાન છે, તો એ પણ નેવું ગુણનું આવે છે. તો આ રીતે કુલ તમારી પરીક્ષા એકસો ને એંશી ગુણની છે. આ પરીક્ષાનો સમય તમારી પાસે ત્રણ કલાક રહેશે, એટલે કે જે આ પરીક્ષા છે તમારી પાસે ત્રણ કલાકનો સમય છે અને એકસો ને એંશી પ્રશ્નો છે. સાથે જે મેટ બૌદ્ધિક યોગ્યતા કસોટી છે, એટલે કે ગણિત જેવું જ જે રિઝનિંગ આવે છે એમાં શાબ્દિક પ્રશ્નો હોઈ શકે છે, પછી અશાબ્દિક તાર્કિક ગણતરી પણ હોઈ શકે છે, એટલે કે ચિત્રો આધારે, આકૃતિઓ આધારે. સાથે આ પ્રશ્નમાં સાદૃશ્ય, એટલે કે ઘણી બધી આકૃતિઓ આપેલી હોય, આલેખ આપેલો હોય, એના આધારે પ્રશ્ન પૂછાય. પછી વર્ગીકરણ કરવાનું પૂછાય, એટલે કે આલેખ હોય, કોઠા આપેલા હોય, કોષ્ટક આપેલા હોય, એના આધારે. સંખ્યાત્મક શ્રેણી, એટલે કે નંબરની અલગ અલગ પેટર્નો આપેલી હોય, સંખ્યાની શ્રેણીઓ છે. પછી પેટર્ન અલગ અલગ, એટલે કે એબીસીડી આધારે પેટર્ન હોય, આંકડા આધારે પેટર્ન હોય, છુપાયેલી આકૃતિઓ તમારે શોધવાની પૂછાય. તો આવું નેવું ગુણનું પૂછાય છે, તાર્કિક રિઝનિંગ નેવું ગુણનું પૂછાય છે અને બાકીના જે નેવું ગુણ છે એ શૈક્ષણિક યોગ્યતા કસોટી, એટલે કે તમે હાલ ધોરણ સાત અને ધોરણ આઠનું ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન આ ત્રણ વિષય પૂછાય છે. તો બાકીના નેવું ગુણમાં ગણિત છે, વિજ્ઞાન છે અને સામાજિક વિજ્ઞાન છે. કયા ધોરણનું? તો કે ધોરણ સાત ધોરણ સાત છે એના પ્રથમ અને બીજા સત્ર બંનેનું અને ધોરણ આઠનું જે પ્રથમ સત્ર છે એનો અભ્યાસક્રમ આમાં પૂછવામાં આવશે. તો શું પૂછવામાં આવશે, શાની તૈયારી કરવી, શું વાંચવું? તો એના માટે ધોરણ સાતની ત્રણ ચોપડીઓ વાંચવાની રહેશે, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન. અને ધોરણ આઠની જે છે એ પણ ત્રણ ચોપડીઓ વાંચવાની રહેશે. તો ધોરણ આઠની પ્રથમ સત્રની જે છે એ ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન, આ ત્રણ ચોપડીઓ, ત્રણ પાઠ્યપુસ્તકો વાંચવાના રહેશે. સાથે ક્વોલિફાઈંગ ગુણ, એટલે કે આ પરીક્ષાના મેરિટમાં આવવું હોય તો ઓછામાં ઓછા ગુણ છે એ ચાળીસ ટકા ગુણ તમારે મેળવવાના રહેશે. એટલે કે એકસો એંશીના ચાળીસ ટકા તમારે મેળવવાના છે. એનો મતલબ એ કે જનરલ કેટેગરી અને ઓબીસી કેટેગરી અને ત્રીજી ઈડબ્લ્યુએસ કેટેગરી, તો આ બધા જ ઉમેદવારોને કુલ બોતેર ગુણ મેળવવાના રહેશે. એટલે કે બંને પેપરમાં થઈને બોતેર ગુણ તમારે આવે તો તમે શિષ્યવૃત્તિમાં આવવા માટે લાયક ગણાવો છો. એનાથી નીચા હોય તો તમે લાયક નથી ગણાતા. બોતેર આવી જ ગયા એટલે લાયક ગણાશો એવું ફરજિયાત નથી. પછી પાંચ હજાર સત્તાણું જગ્યા છે, એના મેરિટમાં તમે આવતા હો તો આવી શકો છો. પછી એસસી, એસટી અને બાકીના જે વિદ્યાર્થીઓ છે એસસી, એસટી, તો એમને બત્રીસ ટકા ગુણ મેળવવાના રહેશે. તો છપ્પન સત્તાવન જેવા ગુણ જેને હોય, એ એના કરતાં ઉપર ગુણ હોય એ આ મેરિટમાં આવવાના ચાન્સ એટલે કે શક્યતા રહે છે. સાથે ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી જિલ્લાવાર, કેટેગરી વાઇઝ નક્કી થયેલ કોટા મુજબ જ મેરિટમાં જે પણ વિદ્યાર્થીઓ આવે છે એમને શિષ્યવૃત્તિ મળે છે. એટલે કે આ શિષ્યવૃત્તિ આટલા ગુણ લાવ્યા પછી પણ તમે જો મેરિટમાં આવો છો તો જ તમને મળશે, બાકી નહીં મળે. એટલે કે મેરિટમાં પાસ થવું ફરજિયાત છે, એની સાથે મેરિટમાં આવવું પણ ફરજિયાત છે. એટલે કે વધારે ગુણે અટકે તો વધારે ગુણ લાવવા પણ જરૂરી છે. સાથે આમાં દરેક જિલ્લાવાર પાંચ હજાર સત્તાણું જગ્યાઓ છે અને જે જિલ્લાની વસ્તી વધારે હોય એ જિલ્લાની જગ્યાઓ વધારે હોય છે અને જે જિલ્લાની વસ્તી ઓછી હોય એ જિલ્લાની જગ્યાઓ ઓછી હોય છે. તો આ રીતે એંશીથી કરીને બસો સુધીની કાં તો ત્રણસો ચારસો સુધીની જગ્યાઓ દરેક જિલ્લામાં હોઈ શકે છે. ઓછામાં ઓછી એંશીથી બસો જગ્યાઓ તો દરેક જિલ્લામાં હોય હોય ને હોય. તો આ રીતની જગ્યાઓ હોય છે. જે મોટો અમદાવાદ જેવો જિલ્લો હોય છે તો ત્યાં પાંચસો ઉપર પણ જગ્યાઓ હોઈ શકે છે અને ડાંગ જેવા નાના જિલ્લા છે તો ત્યાં સાઠ સિત્તેર જગ્યાઓ હોઈ શકે છે. તો આ રીતે દરેક જિલ્લામાં અલગ અલગ વિદ્યાર્થીઓનું મેરિટ બનશે. સાથે આ જે પરીક્ષા છે એમાં બધા જ વિકલ્પ આધારિત પ્રશ્નો આવશે, કોઈ નેગેટિવ ગુણ છે નહીં. ઓનલાઈન અરજી કઈ રીતે કરવી? તો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ફોર્મ ભરવાના ચાલુ થશે ત્રણ વાગ્યાથી અને અગિયારમી જાન્યુઆરી રાતના બાર વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકશો. ફોર્મ ભરવાની website W W SEB exam dot ORG website છે. તો અરજી ફોર્મ તમારે પ્રથમ ભરવાનું છે અને પછી એને કન્ફર્મ કરવાનું છે. આ અરજી ફોર્મ જે છે એ તમને કોણ ભરી આપશે? તો તમે જે શાળામાં ભણી રહ્યા છો એ શાળાની જવાબદારી આ ફોર્મ ભરવાની છે. એટલે કે આ શાળાના જે શિક્ષકો છે એ તમને ફોર્મ ભરી આપશે. એટલે કે ફોર્મ ભરવા બાબતે તમારે ચિંતા કરવાની જરૂર નથી. શાળામાં કમ્પ્યુટરની આવી સુવિધા ના હોય ને તમે ક્યાંક બીજા કમ્પ્યુટરવાળાને ત્યાં ભરાવા જાઓ તો વાંધો નથી. બાકી શાળાના શિક્ષકો છે ફોર્મ ભરવામાં આપ સૌને મદદ કરશે, એટલે કે આચાર્ય તમને મદદ કરશે. સાથે ફોર્મ કઈ રીતે ભરવું? તો ફોર્મ તમારે અંગ્રેજીમાં ભરવાનું છે. તો આ ફોર્મ ભરવા માટે એપ્લાય ઓનલાઈન પર તમારે ક્લિક કરવાનું છે. એટલે કે સૌપ્રથમ સેબની જે વેબસાઇટ છે એના પર જવાનું છે, પછી એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું છે અને પછી ધોરણ આઠ તમારે પસંદ કરવાનું છે અને એ પસંદ કર્યા પછી તમારું ફોર્મ ભરાવાનું ચાલુ થશે. તો ફોર્મમાં તમારી બધી જ વિગતો લખ્યા પછી અરજીને કન્ફર્મ કરવાની છે. તો કન્ફર્મમાં તમારો અરજી નંબર આવે એ અને જન્મ તારીખ નાખ્યા પછી કન્ફર્મ કરશો એટલે કન્ફર્મ થશે. તો આ બધું જ અને ફી ભર્યો, ફી પણ ભરવાની રહેશે. તો આ ત્રણ કામ કર્યા પછી તમારી અરજી ફાઇનલ રહેશે. તો અરજી ફોર્મ કઈ રીતે ભરવું? તો એ આચાર્યનો વિષય છે. તો આચાર્ય ફોર્મ તમને ભરી આપશે કાં તો જે તે શાળા ફોર્મ ભરી આપશે. અને કમ્પ્યુટરની સુવિધા ના હોય શાળામાં તો તમે તમારી રીતે કોઈ ભૂલ ના થાય એ રીતે ફોર્મ ભરાવી શકો છો. તો એપ્લાય સૌપ્રથમ વેબસાઇટ પર જવાનું છે, એપ્લાય નાવ ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ત્યાંથી તમારું ફોર્મ ભરાવાનું ચાલુ થશે. ફોર્મ ભરવામાં જે પણ માહિતી માંગવામાં આવી છે તમારે નાખવાની રહેશે. સાથે એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે આધાર કાર્ડ પ્રમાણે જ તમારે ફોર્મ ભરવાનું છે. અને ઘણા શાળાના શિક્ષકો ફોર્મ ભરતા હશે તો યુડાયસ અને આધાર કાર્ડમાં ફરક હશે. તો આવો જ્યારે પણ ફરક હોય ત્યારે આધાર કાર્ડ પ્રમાણે જ ફોર્મ ભરવાનો પ્રયત્ન કરજો અને યુડાયસની જે વિગતો છે એમાં સુધારો કરી દેજો, એટલે આધાર કાર્ડ પ્રમાણે જ ફોર્મ ભરાય. એટલે કે વિગતો બધી આધાર કાર્ડ પ્રમાણે ભરવાની છે. સાથે આધાર કાર્ડમાં ઘણી ભૂલ હોય તો અને જનરલ જીઆર રજિસ્ટર સાચું હોય તો આધાર કાર્ડમાં સુધારો વાલી કરાવી લે એવી તમે અપેક્ષા રાખી શકો છો. એટલે કે એવું તમને લાગતું હોય તો. બાકી ફોર્મ છે અત્યારે આધાર કાર્ડ પ્રમાણે ભરવાનું છે. સાથે સબમિટ પર ક્લિક કરવાથી તમારો ડેટા સેવ થશે અને એપ્લિકેશન નંબર જનરેટ થશે.
એસસી, એસટી તેમજ પીએચ કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓ છે એમને આવકનો દાખલો અને જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે અને બાકીના જનરલ કેટેગરી છે એમને આવકનું પ્રમાણપત્ર જોડવાનું થતું નથી. ઓબીસીને પણ જાતિનું પ્રમાણપત્ર આવશે અને આવકનું આવકનું પણ આવશે, તો બંને રહેશે. પરંતુ કેન્દ્રમાં ઓબીસી છે, ગુજરાતના ઘણા વિદ્યાર્થીઓને નથી મળતું, તો જેને લાગુ પડે છે ફોર્મ ભરી શકે છે. સાથે તમારો ફોટો અને સહી પણ અપલોડ કરવાની રહેશે અને આ ફોટોને સહી જે છે પંદર કેબીથી વધારે ના હોય એ પણ ધ્યાનમાં રાખવાનું છે. સાથે છેલ્લે કન્ફર્મ કરવાનું ભૂલવાનું નથી. યુડાયસનું નામ અને આધાર કાર્ડ મુજબનું નામ સરખું હોય એની ચકાસણી કરીને ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. સરખું ના હોય તો આધાર કાર્ડ પ્રમાણે ભરવાનું છે અને આધાર કાર્ડમાં તમને ઘણી ભૂલ લાગતી હોય તો આધાર કાર્ડ સુધાર્યા બાદ પણ ભરી શકો છો. સાથે વિદ્યાર્થીઓની પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ ભરવાની જવાબદારી, સંપૂર્ણ જવાબદારી જે તે શાળાની છે. ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ થાય તો તમે જે તાલુકામાં હાલ ભણી રહ્યા છો એ તાલુકાનો તાલુકામાં તમારે પરીક્ષા આવશે અને એનાથી ઓછા વિદ્યાર્થીઓ હોય તો નજીકના તાલુકામાં પરીક્ષા હોઈ શકે છે. જો વિદ્યાર્થીનું નામ આધાર આધાર કાર્ડ પ્રમાણે ના હોય તો આધાર કાર્ડમાં જે પ્રમાણે લખેલું છે એ પ્રમાણે તમારી યુડાયસમાં તમે એડિટ કરી શકો છો, એટલે ફોર્મ ઝડપથી ભરાઈ જાય. તો આધાર કાર્ડ પ્રમાણે ફોર્મ ભરવાનું આમાં લખેલું છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો આપ અચૂક કોમેન્ટ કરી શકો છો. આપ સૌનો આભાર. Thank you very much.